ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત કપડવંજ તાલુકાના નરસિંહપુર શ્રી ઉમિયા મંદિર શ્રી રામજી મંદિરની બાજુમાં મહિલા ભજન મંડળ દ્વારા મહેંદી મૂકવાનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ધજા મહોત્સવ અંતર્ગત જે ઊંઝા દ્વારા મહેંદી મૂકવાનો પ્રોગ્રામ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં અંતર્ગત નરસિંહપુર ગામની બહેનો દ્વારા ખૂબ ઉત્સાહભેર સુંદર મજાનું આયોજન કરી મહેંદી મૂકવાનું આયોજન કર્યું. સમસ્ત ગ્રામજનો, યુવાનો, વડીલો સાથે રહી મહોત્સવ ઉજવવામાં આવ્યો. ત્યારે અગિયાર તારીખથી અઢાર તારીખ સુધી ધજા મહોત્સવનું ભવ્ય આયોજન, તેની સાથે જેને જેને ધજા નોંધાવી હશે તેમને એ તારીખે જ ઊંઝા ઉમિયા મંદિર જવાનું રહેશે. ત્યારે મા ઉમિયાના ભક્તો દ્વારા કપડવંજ તાલુકાના નરસિંહપુર ગામની શ્રી ઉમિયા મંદિર શ્રી રામજી મંદિરની બાજુમાં મહિલા ભજન મંડળ દ્વારા મહેંદી ભવ્ય મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેની અંદર સમગ્ર ગામની બહેનો દ્વારા મહેંદી મૂકીને શ્રી મા ઉમિયાના ભજન કીર્તન કર્યા હતા. શ્રી ઉમિયા માતાજીની અનેરી શ્રદ્ધા સાથે ભવ્યથી ભવ્ય ધજા મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર ઉમા ભક્તોને ભક્તિમય વાતાવરણ બનવા પામ્યું છે. ત્યારે મહેંદી મૂકવાના કાર્યક્રમને ભવ્ય બનાવવામાં આવ્યો હતો. નરસિંહપુરા ગામના ઉમા ભક્તો દ્વારા આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો. Rajubhai D Patel, Patan news twenty four, Kapadvanj.
મહેંદી મુકાવી ધજા મહોત્સવ મનાવું.
મહેંદી મુકાવી ધજા મહોત્સવ મનાવું.
રમજો માં રંગ રંગ તાળી.
રમજો માં રંગ રંગ તાળી.
ઝુમજો માં થાય મતવાલી.
ઝુમજો માં થાય મતવાલી.
રંગની ચૂડી ઉમંગની ચૂડી માવલડી માવલડી પહેરી લો રંગની ચૂડી.
માવલડી પહેરી લો રંગની.